નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત પ્રથમ સત્રની અંદર પુનરાવર્તન 1, જે પાના નંબર 45 ઉપર આપેલું છે, તેનો અભ્યાસ કરીશું. 1, સૂચના પ્રમાણે કરો. અહીં જે સૂચનાઓ આપેલી છે તે મુજબ કરવાનું છે. મિત્રો, પુનરાવર્તન જે હોય છે એ જે અગાઉ એકમો ચાલી ગયેલ છે એના દ્રઢીકરણ અને મહાવરા માટે એ આપેલા હોય છે. તો ઉપર હોય તેની પર ખરું કરો. તો અહીં ટેબલ આપેલું છે, ટેબલની નીચે બિલાડી છે અને ઉપર છે. તો જે ઉપર હશે તેના પર ખરું કરવાનું છે. તો ઉપરની બિલાડી પર બાળક ખરું કરશે. અહીં આપેલું છે નીચે હોય તેની પર ખરું કરો. તો આ ચિત્રની અંદર નીચે શું છે? તો આ રમકડું નીચે છે, આ બેગ નીચે છે, થેલો નીચે છે, તેના પર ખરું કરીશું. સૂચના પ્રમાણે કરો. ટીવીની નજીક હોય તેના પર ખરું કરો. ટીવીની નજીક કયું બાળક છે? તો આ જે છોકરો અને છોકરી, એમાંથી છોકરો જે છે તે ટીવીની નજીક છે, તો તેના પર ખરું કરીશું. ઝાડથી દૂર હોય તેના પર ખરું કરો. અહીં ઝાડ છે, અહીં એક કૂતરો આપેલો છે અને અહીં પણ કૂતરો આપેલો છે. તો ઝાડથી દૂર કયો કૂતરો છે? તો અહીં જે મોટો કૂતરો છે તે ઝાડથી દૂર છે, તો તેના પર ટીક કરીશું. ત્રીજી સૂચના છે અંદર હોય તેના પર ચોકડીની નિશાની કરો. તો અંદર આ બોક્સ આપેલું છે, એની અંદર કોણ છે? તો જે જે વસ્તુ અંદર છે તેના પર આપણે ચોકડીની નિશાની કરવાની છે. જ્યારે આ રમકડું છે કારનું, આ દડો છે, આ રમકડું છે, તે બોક્સની બહારની સાઈડ છે. અહીં મિત્રો ફૂટર પેજ આપેલું છે જે 45 લખેલા છે. તો અહીં બધા જ પાંદડાની અંદર આપણે 45 લખીશ અને ફૂટર પેજ આપણે પૂરું કરીશું. ટોપલીની બહારના ફર પર ખરું કરો. આ ટોપલી આપેલી છે, કેટલાક ફરો અંદર છે, કેટલાક ફરો બહાર છે. તો જેટલા પણ ફરો ટોપલીની બહાર છે તેના પર ખરું કરવાનું છે. તો આ રીતે આપણે બહારના બધા જ ફરો પર ખરું કરીશું. પાંચમી સૂચના છે આગળ હોય તેની પર ખરું કરો. બે કારનું ચિત્ર આપેલું છે, આગળ કઈ કાર છે? તો આ કાર આગળ છે. સૌથી આગળ હોય તેની ઉપર ખરું કરો. સૌથી આગળ કોણ છે? તો આ ટ્રેન રમકડું છે, તેનું એન્જિન આગળ છે, તો તેના પર આપણે ખરું કરીશું. છઠ્ઠી સૂચના છે સૌથી પાછળ હોય તેની પર ખરું કરો. તો આ પક્ષીઓ ઉડતા પક્ષીઓ છે, તો સૌથી પાછળ કયું પક્ષી છે? તો આ પક્ષી છે, તો તેના પર ખરું કરીશું. મિત્રો, 7 નંબરની સૂચના છે નીચે આપેલી ખાલી જગ્યામાં સંખ્યા પ્રમાણે આકાર દોરો અને સંખ્યા લખો. મિત્રો, આ પ્રવૃત્તિ સમજવા જેવી છે. તો અહીં કેટલાક આકારો આપેલા છે, ત્રિકોણ છે, વર્તુળ છે, ચોરસ છે. તો અહીં શું કરવાનું છે? તો આ જે ઉપર લંબચોરસમાં જે આકારો આપેલા છે તે ગણવાના છે. દાખલા તરીકે અહીં વર્તુળ આપેલું છે, તો ઉપરના ચોરસમાં કેટલા વર્તુળ આપેલા છે? તો 1, 2 અને 3. તો આપણે અહીં 3 લખીશું અને અહીં 3 વર્તુળ આપણે દોરીશું. અહીં ત્રિકોણની નિશાની છે, તો ત્રિકોણ ઉપરના બોક્સમાં કેટલા છે? તો 1, 2, 3, 4, 5. તો 5 ત્રિકોણ છે, અહીં 5 ત્રિકોણ આપણે દોરીશું.
અહીં ચોરસની નિશાની છે, કેટલી છે? તો 1, 2, 3, 4, 4 છે. તો અહીં 4 ચોરસ આપણે દોરીશું, 2, 3 અને 4. આ મુજબની પ્રવૃત્તિ થશે. ફૂટર પેજની અંદર 46 છે, તો બધા જ પાનની અંદર 46 લખી દઈશું. 8 નંબરની સૂચના છે, ગોળ વસ્તુઓ પર વર્તુળ દોરો અને લાંબી વસ્તુઓ પર લંબચોરસ કાં તો ચોરસ દોરો. તો મિત્રો, અહીં દડો ગોળ છે, તો તેના પર આપણે વર્તુળ દોરીશું. અહીં આ ફળ પણ ગોળ છે, તો એના પર વર્તુળ દોરીશું. તરબૂચ વર્તુળ છે તો ગોળ દોરીશું. લખોટી વર્તુળ છે તો ગોળ દોરીશું. જે ચોરસ કાં તો લંબચોરસ છે તેના પર લંબચોરસ દોરશું. મિત્રો, આ બધી જ પ્રવૃત્તિ બાળક પેન્સિલ વડે કરશે, પણ અહીં તમને સ્પષ્ટ રીતે દેખાય તે માટે હું સ્કેચ પેનનો ઉપયોગ કરું છું. નવમા નંબરની સૂચના છે, શંકુ આકાર છે, ત્રિકોણ છે, ત્રિકોણને મળતી આવતી વસ્તુના આકાર ઉપર ત્રિકોણ દોરો. તો ત્રિકોણ જે વસ્તુ દેખાય છે તેના પર ત્રિકોણ દોરવાનો છે, તો આ રીતે આપણે દોરીશું. અહીં મહેંદીનો કોન આપેલો છે, તો એની અંદર પણ આપણે ત્રિકોણ દોરીશું. 10 નંબરની સૂચના છે, સમાન આકારની જોડી બનાવો. તો અહીં લંબઘન આપેલો છે, લાંબો ઘન આકાર છે, તેવો આકાર ક્યાં છે? તો અહીં ટિફિનનું બોક્સ છે, તો તેની સાથે જોડકું જોડીશું. અહીં સમઘન આપેલો છે, તો તે અહીં પાસો જે છે તે પણ સમઘન છે. અહીં ગોળો આપેલો છે, તો એ ગોળા સાથે આપણું ચિત્ર છે તે ગોળ છે, તો તેની સાથે કરશું. અહીં શંકુ આકાર આપેલો છે, તો અહીં ટોપી જે છે તે પણ શંકુ આકારની છે અને અહીં નળાકાર આકારની આપેલી છે, તો નળાકાર સાથે જોડશે. મિત્રો, 11 નંબરની સૂચના છે કે નીચે પૈકી કઈ વસ્તુ ગબડતી હશે અને કઈ વસ્તુ સરકતી હશે તેની સામે ખરાની નિશાની કરો. અહીં વસ્તુના ચિત્રો આપેલા છે. ગબડતી વસ્તુ હોય તો આની અંદર ખરાની નિશાની કરશું, સરકતી હશે તો આની અંદર ખરાની નિશાની કરશું. મિત્રો, ગબડતી વસ્તુ એટલે શું? કે જે રગડે છે. આપણે લપસણી ઉપર તેને મૂકશું તો ગોળ ગોળ ફરતી ફરતી રગડતી રગડતી નીચે આવશે, તો એને આપણે ગબડતી વસ્તુ કહેશું. અને સરકતી વસ્તુ શું છે? જે લપસે છે. માની લો કે આપણે લપસણી પર બેસીએ છીએ તો આપણે લપસીએ છીએ, તો જે વસ્તુ લપસશે તેને આપણે સરકતી વસ્તુ કહેશું. તો ટિફિનનો ડબ્બો આપણે લપસણી પર મૂકશું તો શું કરશે? ગબડશે કે સરકશે? તો એ વસ્તુ સરકશે. લખોટી શું કરશે? તો ગબડશે. આ બોટલ છે પાણીની, તો શું કરશે? ગોળ આકાર છે, તેથી તે ગબડશે. અહીં મણકો આપેલો છે, તે ગબડશે. ચોક આપેલો છે, ગબડશે. અહીં બોટલનું ઢાંકણું આપેલું છે, તો એ બંને વસ્તુ થશે. તે ગબડશે પણ ખરું અને સરકશે પણ ખરું. જો આ જ રીતે એની સીધી સપાટીમાં મૂકીશું તો તે વસ્તુ સરકશે, પણ ઢાંકણ ઊભું રાખીશું તો ગોળ ગોળ ફરતું ફરતું નીચે આવશે. તો આ વસ્તુ બંને થશે. આ બોટલ છે, તે બોટલમાં પણ એવું થઈ શકે કે બોટલને આપણે આડી રાખશું તો એ ગબડશે, પણ જો ઊભી મૂકશું તો એ સરકશે.
અહીં ડસ્ટર આપેલું છે. ડસ્ટર શું કરશે? તો સરકશે. તો આ રીતે આપણે નિશાની કરીશું. 12 નંબરની પ્રવૃત્તિ છે ગણો અને જોડો. અહીં ચિત્રો આપેલા છે, સામે અંકો આપેલા છે. તો ચિત્રો ગણી અને સામેના અંક સામે જોડવાનું છે. અહીં ચોકલેટ છે તો બાળક ગણશે 1, 2, તો 2 સાથે જોડાશે. આ ચિત્રમાં કેટલી વસ્તુ છે? તો 1, 2, 3, 4, 5, 5 છે તો 5 સાથે જોડીશું. કેળા કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, તો 7 સાથે જોડીશું. પેન કેટલી છે? 3, 1, 2, 3, તો 3 સાથે જોડીશું. ચમચી કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 અંક સાથે જોડીશું. ટોપી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ટોપી છે તો 8 અંક સાથે જોડીશું. રિક્ષા કેટલી છે? 1 છે તો 1 સાથે જોડીશું. અને ભમરડા 4 છે તો આપણે 4 સાથે જોડીશું. મિત્રો, 13 નંબરની પ્રવૃત્તિ છે અંક મુજબ રંગ પૂરો. અહીં બાળકે રંગ પૂરેલા છે. 3 અંક આપેલા છે તો સામેના 3 ચિત્રમાં ગણીને રંગ પૂરીશું. અહીં 3 આપેલા છે તો 1, 2 અને 3, 3માં રંગ પૂરીશું. અહીં 5 આપેલા છે તો 5 ચંદ્રની અંદર રંગ પૂરીશું. 1, 2, 3, 4, 5. અહીં 7 છે તો 7 વર્તુળની અંદર રંગ પૂરીશું. 1, 2, 3, 4, 5, 6, 7. 1 તો 1 ચોરસની અંદર રંગ પૂરીશું. 4 આપેલા છે તો 1, 2, 3, 4, તો 4ની અંદર રંગ પૂરીશું. અને 8 તો 8 પેન્સિલ ગણી અને રંગ પૂરીશું. મિત્રો, અહીં બાળક ખાસ અંક મુજબ ચિત્રો ગણે અને પછી તેમાં રંગ પૂરે તે પ્રમાણેનું કામ કરવાનું છે. 6 છે તો 6 ચિત્રની અંદર રંગ પૂરવાના છે. 1, 2, 3, 4, 5, 6 જેની અંદર પૂરેલા છે. 2 મરચાના ચિત્ર આપેલા છે, 2 મરચાની અંદર રંગ પૂરવાના છે. 1, 2. 9, 9 ફૂલના ચિત્ર આપેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, તો 9 ચિત્રની અંદર રંગ પૂરશું. 14 નંબરની સૂચના છે અંક લખો. મિત્રો, 1થી 9 અંકો આપેલા છે તે જોઈ જોઈને તે મુજબ જ આપણે અંકો લખવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો આ જ મુજબ જ આ બંને લાઇનની અંદર પણ અંકો લખી દેવાના છે. બાજુની અંદર આપણે ઉલટા ક્રમમાં અંકો લખવાના છે. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 9, 8. ખૂટતા અંક લખો. અહીં 1થી 9, 9 ચોરસ આપેલા છે, એની અંદર અમુક બ્લેન્ક આપેલા છે, કોરા આપેલા છે, તો ખૂટતા અંકો લખવાના છે. 1, 2, 2 પછી કેટલી સંખ્યા આવશે? તો 3, 4, 5, 5 પછી 6, 7, 8 અને 9. આની અંદર 1 આપેલા છે, 1 પછી કેટલા આવશે? 2, 2 પછી 3, 3 પછી 4 છે પણ જે આપેલા છે 5, 6, 7, 8, 9. અહીં 3ના આગળની સંખ્યા કઈ આવશે? 2. 2ના આગળની સંખ્યા કઈ આવશે? 1. તો 1, 2, 3, 3 પછી આવશે 4, 4 પછી 5, 5 પછી 6, 6 પછી 7, 7 પછી 8, 8 પછી આવશે 9.
16 નંબરની સૂચના છે, ઓછી વસ્તુને નીચે આપેલ ચોરસમાં લાલ રંગ પૂરો. જે ઓછી વસ્તુ છે ગણવાના છે ચિત્રો અને કયા ચિત્રો ઓછા છે તેની નીચે લાલ રંગ પૂરવાનો છે. 1, 2, 3, 4, 5. તો અહીં 5 ચિત્રો આપેલા છે. અહીં 1, 2, 3, 4, 5, 6, 7. અહીં 7 આપેલા છે, અહીં 5 આપેલા છે. ઓછા ચિત્રો કયા છે? તો 5 ચિત્રો ઓછા છે, તો અહીં આપણે લાલ રંગ પૂરીશું. અહીં મરચાના ચિત્રો આપેલા છે, ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ચિત્રો આપેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. આ 9 ચિત્રો છે, આ 8 ચિત્રો છે, તો 8 ઓછા છે, તો 8ની અંદર આપણે રંગ પૂરવાના છે. અહીં ચિત્ર આપેલા છે 2 અને અહીં આપેલા છે 3, તો ઓછા કયા છે? તો આ 2 ઓછા છે, તો અહીંયા રંગ પૂરીશું આપણે. અહીં ભીંડાના ચિત્રો આપેલા છે 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6 અને 5 ઓછું પણ છે તો 5. તો આ 5 ભીંડાની નીચે આપણે રંગ પૂરી દઈશું. 17 નંબરની પ્રવૃત્તિ છે, વધુ પર ખરું કરો. જે ચિત્રો વધારે છે તેના ઉપર ખરું કરવાનું છે. ગણશું આપણે. 1, 2, 3, 4, 4 મણકા છે. 1, 2, 3, 4, 5, 5 મણકા છે. તો વધારે મણકા કયા છે? તો 5. તો અહીં ખરું કરીશું. ફૂલ આપેલા છે 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9. તો વધુ કોણ છે? 9. તો 9 ફૂલ નીચે આપણે ખરું કરીશું. બેટ આપેલા છે 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6. આ 3 આપેલા છે, 6 આપેલા છે, તો વધુ કયા છે? તો 6. તો 6 ના નીચે આપણે ખરાની નિશાની કરીશું. મિત્રો, 18 નંબરની પ્રવૃત્તિ છે, તમારા વર્ગખંડમાં રહેલી વસ્તુની લંબાઈ વેત વડે માપો. મિત્રો, અહીં ધ્યાન એ આપવાનું છે કે અહીં જે વાત થઈ છે આ પુનરાવર્તનની, તો ત્યાં 9 સુધીની સંખ્યાની વાત થઈ છે. તો મિત્રો, કદાચ બાળક પોતાનું બ્લેકબોર્ડ માપશે તો 10 કરતાં કે 9 કરતાં વધારે પણ વેત થશે. તો આપણે એવી વસ્તુ કાં તો એવું બ્લેકબોર્ડ પસંદ કરીએ કે જે 9 કરતાં ઓછી વેત થાય, તો તેવું બાળક જો માપશે તો બાળકને સરળતા રહેશે. માની લો કે બાળક માપે છે અને બ્લેકબોર્ડની લંબાઈ એ 8 વેત થાય છે તો બાળક 8 લખશે. ટેબલની લંબાઈ બાળક માપે છે તો 9 વેત થાય છે તો 9 વેત લખશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તે પણ કોમેન્ટની અંદર જાણ કરો, તો આપણે અગાઉ તે મુજબના વિડીયો બનાવી શકીએ. આભાર. જય હિન્દ, જય ભારત.